રણછોડરાય માત્ર ગ્રીષ્મકાળમાં જ ચંદનના વાઘા પોતાના વક્ષ સ્થળ પર ધરે છે. ત્યારબાદ કાળિયા ઠાકોર પોતાના વક્ષ સ્થળ પર ચંદન ધરાવાય છે. આ પ્રથા ગુજરાતના માત્ર રણછોડજી મંદિરમાં જ છે. આ ચંદનના વાઘા માત્ર ડાકોરના ઠાકોર અખાત્રીજથી શરૂ કરી જ્યેષ્ઠાભિષેક સ્નાન સુધી, એટલે કે લગભગ 45 દિવસ સુધી લેપ લગાવી ચંદન ભોગનો ઉત્સવ મનાવાય છે. ચંદનને મોટા ઓરસિયા પર કલાકો સુધી મંદિર મેનેજમેન્ટ દ્વારા નક્કી કરાયેલ ભાવિક ભક્તો પોતાની શક્તિ પ્રમાણે ઘસી લેપ તૈયાર કરતા હોય છે. ચંદનનો લેપ બનાવવા ચંદનના લાકડા તેમજ ગુલાબજલ, વિવિધ પ્રકારના સુગંધિત અત્તરોનો ઉપયોગ કરાય છે. જે તે ભાવિકને સેવા કરવી હોય તેને પ્રથમ મંદિરમાં સ્નાન કરી શુદ્ધ થઈ આ સુખડ ઘસવા સવારના 10 કલાકથી કામ શરૂ કરી દેવું પડતું હોય છે. એક ભાવિક ભક્ત પોતાની શક્તિ પ્રમાણે ચંદનનું લાકડું આ પથ્થરના મોટા ઓરાસિયા પર ઘસાવવાની મહેનત કરે છે. હાથમાં ફોલ્લા પણ પડી જાય છે, જ્યારે શરીર આ કામ કરવાથી મોટો થાક પણ અનુભવે છે. આમ કલાકોની મહેનત પછી શ્રીજીને અંગ પર લેપ કરવા માટે આ પ્રસાદી તૈયાર થતી હોય છે. રણછોડરાયના શ્રી અંગ પર ચંદનનો લેપ સવારે 11 કલાકે ખૂબ જ ગરમી હોય તે સમયે લગાડી ઠંડકનો ભાવ પ્રદાન કરાય છે. આમ ગ્રીષ્મકાળમાં શ્રીજીને ગરમી લાગતી હોવાનું પુરાણોમાં પણ ઉલ્લેખ છે. શ્રીજીના હૃદય કમળમાં પોતાના પ્રિય પત્ની રાધાજી બિરાજતા હોવાથી તેમના હૃદય કમળને જ ગરમી ન લાગે તે માટે આ સવિશેષ ચંદનના વાઘા પહેરાવી તેમને પણ ઠંડકનો ભાવ પ્રદાન કરાય છે. રાજા રણછોડજીને તેમજ તેમના પ્રિય પત્ની રાધાને ગ્રીષ્મકાળમાં ગરમીથી રાહત મળે તે માટે વિવિધ ભોગ જેવા કે ગુલકન પાક, કેરીનો રસ તેમજ દૂધ ભાત ધરાવી લાલન પાલન કરાય છે. આ ભોગ માત્ર વર્ષમાં આટલા સમય પૂરતો જ હોવાથી ભગવાનના ચંદન વાઘા ધરી લીધા બાદ ભાવિક ભક્તો પ્રસાદી તરીકે પોતાના કપાળ તેમજ શરીર પર લગાવી ઠંડક પ્રદાન કરતા હોય છે.
ડાકોર રણછોડરાયજી મંદિરમાં ઋતુ પ્રમાણે ઉત્સવોની ઉજવણી થાય છે. એમાં ઉષ્ણકાલમાં અત્યારે ભગવાનને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. ભગવાનને ઉષ્ણકાલમાં ચંદનના વાઘા તેમજ શીતલ ભોગ ધરાવવામાં આવે છે. ભગવાનને ડાકોર મંદિરમાં જે કેવું છે કે કોઈપણ મશીનરી વગર અને સ્વયં સ્વહસ્તે સેવા કરીને ચંદનના સુખના લાકડામાંથી ચંદનનો લેપ બનાવવામાં આવે છે. તેમાં અત્તર, કેસર, ગુલાબજળ અને વિવિધ સુગંધિત દ્રવ્યો મિક્સ કરીને ભગવાનને રાતભોગ સમયે વૃક્ષસ્થળ પર ચંદન ધરાવવામાં આવે છે. ચંદનના કુંડલ ધરાવવામાં આવે છે, જે બપોર દરમિયાન ભગવાન ધરેલા જ રાખે છે. સાંજે ઉસ્થાપનમાં તે ઉતારવામાં આવે છે ને તે દરમિયાન ભગવાન જ્યારે ચંદનના વાઘા ધરે છે ત્યારે ભગવાનને વિવિધ ભોગ ધરાવવામાં આવે છે. એમાં વિશેષ ભોગ છે ગુલકંદ પાક, ગુલાબ પાક અને મગની દાળને કેરી, જે ઉષ્ણકાલમાં ઠંડકમાં માનવામાં આવે છે. વૈષ્ણવ મંદિરમાં જેનું વિશેષ મહત્ત્વ છે, જેમ રથયાત્રા છે, જ્યેષ્ઠાભિષેક સ્નાન છે, જેમ ચંદન ભોગનું પણ વિશેષ મહત્વ છે. જે અખાત્રીજથી લઈ અને જ્યેષ્ઠાભિષેક સ્નાન સુધી ભગવાનને આ સમય દરમિયાન ચંદનનો લેપ લગાવવામાં આવે છે. ભાવિક ભક્તો પણ તેનો મનોરથ કરી દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જય રણછોડ, જય રણછોડ.
Nikhil Bhatt, Divyang News, Kheda.